સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, કપાસ ઉત્પાદનમાં ભારતનો પ્રથમ ક્રમ. આજે સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ નિમિત્તે ભારત કપાસના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ ક્રમ ઉપર છે. ભારત વિશ્વના કુલ કપાસ ઉત્પાદનનો પચીસ ટકા હિસ્સો ધરાવે છે. તે દેશની કૃષિ અને અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ છે. ગુજરાતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ થાય છે, જ્યાં છવ્વીસ પોઈન્ટ ત્યાસી લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવે છે. ગુજરાત રાજ્યનો કુલ બાવીસ ટકા ભાગ કપાસની ખેતી માટે સમર્પિત છે. ગુજરાતમાં કપાસની ખેતીથી બાણું લાખ ઘાસડીઓનો પાક થાય છે, જે રાજ્યની આર્થિક સ્થિતિમાં ખૂબ જ મોટું યોગદાન આપે છે. કપાસના પાકમાંથી ગુજરાતમાં અંદાજે પંચાવન હજાર કરોડ રૂપિયાની આવક થાય છે. ગુજરાત રાજ્યમાં કપાસ માત્ર એક મુખ્ય પાક નથી, પરંતુ તે ખેડૂત સમુદાય માટે એક આવિષ્કારી આધાર છે, જે તેમને સમૃદ્ધિ તરફ દોરે છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આજે સમગ્ર વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવી રહ્યું છે. સાતમી ઓક્ટોબર એટલે કપાસ દિવસ ઉજવાય છે. કપાસના પાકનું ખૂબ જ મહત્વ ગુજરાતના ખેડૂતો માટે છે. ભારત દેશની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં ભારત દેશ કપાસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે અને એમાં પણ ગુજરાત પ્રથમ ક્રમે છે. સ્વાભાવિક છે કે ગયા વર્ષે લગભગ બાણું લાખ જેટલી ઘાસીનો પાકનો અંદાજ થયો હતો અને લગભગ ખેડૂતો જે રીતે તમે જોવો તો લગભગ છવ્વીસ લાખ અને એંસી હજાર હેક્ટરમાં આ વર્ષે કપાસનો પાકનું વાવેતર છે. એટલે ગુજરાતમાં લગભગ ગુજરાતના ખેડૂતો પંચાવન હજાર કરોડ રૂપિયાની આમદની આ કપાસના પાકથી મેળવે છે. ગુજરાતમાં જે ખેતીનો પાક થાય છે એનો બાવીસ ટકા હિસ્સો આ કપાસની ખેતીનો છે. કપાસ એ મુખ્ય પાક છે, ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી છે. આજના સાતમી ઓક્ટોબરે ખાસ કરીને એક ખેડૂત તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને ખાસ કરીને એંસી લાખથી પણ વધારે જ્યારે ખેડૂતો અને એની સાથે જોડાયેલા કર્મયોગી કામદારો, જેની ફેક્ટરી સાથે જોડાયેલા કામદારો, એંસી લાખ જેટલા કામદારો આ કપાસનાથી રોજગારી મેળવે છે. જ્યારે આજે સાતમી ઓક્ટોબરે કપાસ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.